અઢી માસ અગાઉ દાખલ થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓને ઘરફોડમાં ગયેલ છ લાખ અગિયાર હજાર આઠસો એકની મત્તાના સોના ચાંદીના દાગીના સાથે પકડી પાડી વણ શોધાયેલ ઘરફોડ ચોરીનો ગુનો શોધી કાઢતી સચિન જીઆઈડીસી પોલીસ. પોલીસ કમિશનર શ્રી સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન છ તેમજ મદદનીશ પોલીસ કમિશનર શ્રી આઈ ડિવિઝન નાઓ તરફથી વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા તેમજ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સારું આપેલ સૂચનાઓને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે આર ચૌધરી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીબી પરમાર નાઓના માર્ગદર્શન હેઠળ સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ મોહમ્મદ ઇરશાદ ગુલામ સાદિક તથા હેડ કોન્સ્ટેબલ અજય કુમાર સમુભાઈ તેમજ હેડ કોન્સ્ટેબલ અર્જુનભાઈ જેશાભાઈ નાઓએ ટેકનિકલ વર્કઆઉટ તેમજ સંયુક્ત બાતમી હકીકતના આધારે અત્રેના પોલીસ સ્ટેશનમાં અઢી માસ અગાઉ દાખલ થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓ રાજેશ ઉર્ફે કલ્લુ બુદ્ધિરામ યાદવ, ઉંમર વર્ષ બેતાળીસ, રહેવાસી શિવનગર, લાલજીની ચાલ, સચિન જીઆઈડીસી, સુરત, મૂળગાંવ અમરાવતી ચોરા, થાના વિંધ્યાચલ, જિલ્લો મિર્ઝાપુર, ઉત્તર પ્રદેશ. કૈલાશ લાલમની વર્મા, ઉંમર વર્ષ છવ્વીસ, રહેવાસી શિવનગર, લાલજીની ચાલ, સચિન જીઆઈડીસી, સુરત, મૂળગામ અમરાવતી ચોરહા, થાના વિંધ્યાચલ, જિલ્લો મિર્ઝાપુર, ઉત્તર પ્રદેશ તથા દમહાપુર કેવટાન, થાના વિંધ્યાચલ, જિલ્લા મિર્ઝાપુર, ઉત્તર પ્રદેશ. તેને ઘરફોડમાં ગયેલ રૂપિયા છ લાખ અગિયાર હજાર આઠસો એકની મત્તાના સોના ચાંદીના દાગીના સાથે ભેસ્તાનો શાકભાજી માર્કેટ પાસેથી પકડી પાડી વણશોધાયેલ ઘરફોડ ચોરીનો ગુનો શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર Satya Samrat news ચેનલ, તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે.